હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં છું. જો આજે આવી ગયા છીએ ખાતર નાખવા અત્યારમાં, કારણ કે વરસાદ રહી ગયો એટલે હું હાલો ખાતર નાખીએ કપામાં. રજા હતી એટલે આપણે વારો પડી ગયો છે ખાતર નાખવામાં. જો બે વી ખાતર નાખવા કપામાં, હું ખાતર નાખી દઈએ. ને કપા સારો છે એટલે હું પહેલાં નાખી દઈએ કે મેં આવ્યો ત્યાં માઇન રહી ગયો છે, ખાતર નાખવા બી આવ્યા. જો આ કપા અમારો કપા છે, આવું છે બધું મિત્રો. ખબર હાલો ખાતર નાખી દઈએ પહેલાં. હાલો ખાતર નાખવા મળી. જુઓ મિત્રો, અત્યારે અડધું નખાઈ ગયું છે, આપણે થાકી જાય ભાઈ, ઘણી વાર લાગે છે. આ જો ભરવા મળી પછી ખાતર, જે આ મેળો બતાય ના લીધે અહીંયા અડધે લગન નખાઈ ગયેલું છે, એટલું નાખી દીધું. અહીંયા લગન અડધું નખાઈ ગયું છે, અડધું બાકી છે. આપણે તો ખમી જવું છે, એ ભરે છે. એ તો બાકી છે એને નાખવાનું ભાઈ, કારણ કે પછી આપણેથી ભાઈ બહુ નખાય નહીં, ધીમે ધીમે નાખવાનું હોય આપણે. જો આ ખાતર નાખવા જાય છે હવે, હું તો ઉપર ગયો. આપણે કંઈ નાખવાનું છે નહીં હવે.
ઊભું નહીં રહેવું, નખાવા લાગો. હાલો ફટાફટ નખાઈ જાય.
નહીં તાર નાખવું જ નાખ, આપણે કંઈ નાખવાનું થતું નથી હવે.
એમ થોડું હોય, ફટાફટ વરસાદ ન આવે તો ખાતર નખાઈ જાય.
ના ના, તું નાખવા મને એકલે, એ તો નાખવા મને છે, આપણે કંઈ નાખવાનું થતું નથી.
એમ ન હોય, હાલો ફટાફટ નાખાવા લાગો.
આપણે તો અહીં ક્યાંય મિનિટ બેઠું હવે, આપણે મારવાનું છે ઘડી ઘાટા આવે.
હાલો હાલો ખાતર નખાવા લાગો.
ના ના, હવે આપણથી કંઈ નખાય નહીં, તું નાખવા મને એકલે. તો એ તો નાખે છે એકલે, ને આપણે હવે રહી ગયા ઊભા, આપણે ખાઈ લેવાનું છે પોરો.
હાલો હાલો સાર્થકભાઈ બધા તો ખાતર નખાઈ જાય જલ્દી હાલો.
જો હાલો મિત્રો, ઘડીક જાવ નખાવા આવે, કારણ કે હવે સાર્થક અમારે સુઈ ગયેલો છે અત્યારમાં, તો ઘડીક નાખી દઈએ તો, કારણ કે વરસાદ રહી ગયેલો છે એટલે કંઈ નખાઈ જાય. ના પગા રે
હાલો હાલો.
હાલો મિત્રો, અત્યારે તો હવે આપણે ખાતર નખાઈ ગયું છે. હવે જાવ છું ઘરે. ખાતર નખાઈને એટલે ઘરે પડી નાખે છે. આપણે કીધું હવે નખાઈ ગયું ખાતર, હવે ઘરે જઈએ. તો નાળિયેરી અમારી નાળિયેરી છે, વાડીમાં છે. આ કપા અમારો જુઓ. આ એકલા મેં નાખ્યું, એ તો આગળ થોડુંક હતું તે નખાવા રહ્યો. આ ખેતરમાં મેં નાખ્યું. એ તો ખાલી તો ખાલી શોભીને ઊભી રહે ખાલી. એ તો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. શેર કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોમાં બનાવી રહેજો.